નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ઉમલ્લાથી અંબાજી પગપાળા રથ 52 ગજની ધજા સાથે રવાના. ભરૂચ સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી આજરોજ સાંસદ મનસુખ વસાવા અને અગ્રણીઓ, માના ભક્તો દ્વારા મા અંબાની આરતી બાદ મહાઆરતી લઈ પ્રસ્થાન કર્યું. આ સંઘ ભાદરવી પૂર્ણિમાએ જગત જનની મા અંબાના દર્શન કરવા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ચાલીને જાય છે, ત્યારે ભરૂચ જિલ્લાના માર્ગો ઉપર હજારો પદયાત્રીઓ માતાજીના રથ લઈને અંબાજી જવા નીકળતા જિલ્લાના માર્ગો પદયાત્રીઓથી ઉભરાય છે અને બોલમાળી અંબે જય જય અંબેના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા. ભાદરવી પૂર્ણિમાએ જગત જનની મા અંબાને રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પગે ચાલીને માના ચરણે શીશ નમાવા જાય છે અને જગત જનની મા અંબાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા ભક્તો દ્વારા ઉમલ્લાથી અંબાજી સુધી પદયાત્રાનું આયોજન કરાતા ઝઘડિયા તાલુકાના અલગ અલગ ગામેથી માના ભક્ત પરિમલભાઈ પટેલની આગેવાનીમાં કુલ 100થી વધારે પદયાત્રીઓ ઉમલ્લાથી અંબાજી ધામ જવા રવાના થયા. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.